નમસ્તે મિત્રો, ટેકનિકલ khedut ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું માનવ ગરિમા Yojana. તો મિત્રો, આની અંદર મળે છે 48,000 સુધીના સાધનો માટે સહાય. તો મિત્રો, આ સહાય કોને કોને મળે છે એની સંપૂર્ણ વિગત જાણીશું અને સાથે મિત્રો જાણીશું ફોર્મ ભરવાના શરૂ થયા કે નહીં એ પણ વિગતો જાણીશું. વીડિયો સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, ગુજરાત સરકાર દ્વારા ચલાવવામાં આવી રહેલી અગત્યની Yojna જે માનવ ગરિમા Yojana જે છે, જે સોશિયલ જસ્ટિસ એમ્પ્લોયમેન્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા આ Yojna ચલાવવામાં આવે છે કે ઈ સમાજ કલ્યાણ દ્વારા તમે આ ફોર્મ ભરાવી શકો છો. મિત્રો, આની અંદર તમે માત્ર ઓનલાઈન જે સંપૂર્ણ માહિતી તમને જોવા મળશે. તો માનવ ગરિમા Yojana અંતર્ગત શું અત્યારે ફોર્મ ભરાવાના ચાલુ છે કે નહીં એ પણ જાણીશું અને ફોર્મ ક્યારે ભરાશે એ પણ વિગતો જાણીશું. તો મિત્રો, માનવ ગરિમા Yojana અંતર્ગત જે ઈ સમાજ કલ્યાણની ઓફિશિયલ વેબસાઇટ પર તમે આના ફોર્મ જાણી શકશો કે ફોર્મ ભરાવાના શરૂ છે કે નહીં. તો મિત્રો, માનવ ગરિમા Yojana મુખ્ય હેતુ છે નાના ધંધા રોજગાર કરવા ઈચ્છુક હોય વ્યક્તિઓને સ્વરોજગારી ધંધા રોજગાર માટે અનુરૂપ જે કીટ છે એ આપવામાં આવે છે, ટૂલ કીટ આપવામાં આવે છે, જે 48,000 સુધીની તમને ટૂલ કીટ મળે છે. કોને લાભ મળશે પણ જાણીશું. તો નિયમો અને અમુક શરતો છે. ઉંમર જાણીશું કે 18થી 60 વર્ષની હોવી જોઈએ. અનુસૂચિત જાતિના જે લોકો છે એમના વાર્ષિક આવક 6 લાખ ધરાવતા હોય એ એનાથી ઓછા જે પણ વ્યક્તિઓ છે એ લાભ લઈ શકે છે. તો અનુસૂચિત જાતિ પૈકી અતિ પછાત જાતિ ઓબીસી છે, ઈડબ્લ્યુ છે એ પણ લાભ લઈ શકે છે. તો લાભાર્થી દ્વારા લાભાર્થીના કુટુંબના સભ્યો દ્વારા આ Yojna અગાઉ લાભ લીધેલો ન હોવો જોઈએ, એટલે કે બીજી વાર કુટુંબની અંદર લાભ નહીં મળે, કુટુંબની અંદર એક જ વ્યક્તિને લાભ મળે છે. તો કયા કયા ધંધાદારીઓને લાભ મળે છે? તો આની અંદર કડિયા કામ, સેન્ટિંગ કામ, વાહન સર્વિસિંગ, રિપેરિંગ, મોચી કામ, દરજી કામ, ભરતકામ, કુંભારી કામ, વિવિધ પ્રકારની ફેરી, plumber, beauty parlour, electric empire, ખેતીલક્ષી લુહારી, વેલ્ડિંગ કામ, સુતારી કામ, ધોબી કામ, સાવરણી ચોપડા બનાવે છે એ, દૂધ દહીં વેચનાર, માછલી વેચનાર, પાપડ બનાવનાર, અથાણા બનાવે છે, ગરમ ઠંડા પીણા અલ્પાહાર વેચનાર, puncture kit, flour mill, masala mill, mobile repairing, hair cutting, વાણંદ છે એ. તો આ અલગ અલગ 28 પ્રકારના ધંધાદારીઓ છે એમને લાભ મળે છે. તો આના માટે ડોક્યુમેન્ટ શું જોઈશે? તો આધાર કાર્ડ છે, રેશન કાર્ડ છે, રહેઠાણનો પુરાવો, વીજળી બિલ, લાયસન્સ, ભાડા કરાર, ચૂંટણી કાર્ડ, પ્રોપર્ટી કાર્ડ વગેરે તમે લઈ શકો છો. અરજદાર જાતિનો દાખલો, વાર્ષિક આવકનો દાખલો, તો વ્યવસાયિકલક્ષી તાલીમ લીધેલી હોય એનો પુરાવો, સ્વઘોષણાપત્ર અને એકરારનામું. તો આટલા ડોક્યુમેન્ટ તમારી જોશે. તો મિત્રો, આની અંદર જે ઈ સમાજ કલ્યાણ અંતર્ગત તમે આની અંદર ફોર્મ ભરી શકશો, જે અગત્યની માનવ ગરિમા Yojana છે. તો મિત્રો, આ યોજનાની અંદર 48,000 સુધીની તમને ફ્રી કીટ તમને આપવામાં આવે છે. માનવ ગરિમા યોજનાની અંદર ફોર્મ ભરાવાના ક્યારથી શરૂ થશે? તો મિત્રો, માનવ ગરિમા યોજનાની અંદર ફોર્મ ભરાવાના જૂન મહિનાના એન્ડિંગ અથવા જુલાઈ મહિનાના પહેલા વીકની અંદર નવેસરથી માનવ ગરિમા યોજનાના ફોર્મ ભરાવાના શરૂ થશે. જેમને પણ ફોર્મ ભરવાના બાકી હોય અને નવેસરથી ફોર્મ ભરવાના હોય તો મિત્રો, જૂનના એન્ડિંગ્સ અથવા જુલાઈના પહેલા સપ્તાહની અંદર આના ઓનલાઈન ફોર્મ એ સમાજ કલ્યાણની ઓફિશિયલ વેબસાઇટ ઉપર ભરાવાના શરૂ થશે. મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી. જય મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.